મિત્રો, Mukesh kotna vlogsમાં તમારું સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ મહીસાગર નદીના કિનારે પાણી આવ્યું છે, તો પાણી જોવા માટે જઈ રહ્યા છે. તમને ત્યાં જઈને બતાવીશું કે nadi કિનારે કેટલું પાણી આવેલું છે. kotna Beach જે આપણે હતું ત્યાં પણ કેટલું પાણી છે એ પણ તમને બતાવીશું. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં આપણે કન્ટિન્યુ તમને બતાવી દઈએ કે આપણે આગળના પણ બ્લોગમાં તમને કીધું હતું કે તળાવ મેં તમને બતાવીશું. તળાવ આ પર મિત્રો થોડું ઘણું જો ભરાયું છે, હજુ બાકી છે થોડું ભરાવાનું, તો આ તમને બતાવી દઈએ કેટલું તળાવ ભરાયું છે. અમે બધા અત્યારે પાણી જોવા જઈએ તો જઈએ જ છે, પણ સાથે સાથે અમે ઘણા બધા મિત્રો સાથે જઈએ છીએ, ઘરના ફેમિલી સાથે જઈએ છીએ. ત્યાં આગળ હાર્દિક છે, રોનક છે, હરીશ છે, સાથેમાં જ્યોતિકા પણ આવી છે. જ્યોતિકાને પૂછી છે ક્યાં જાય છે.
જોવા જઈએ. આવ્યું છે પાણી.
ક્યાં જાઓ છો તમે?
અને બે પાણી જોવા.
એવું છે. અત્યારે આવી ગયા છે kotna Beach પર અને kotna Beachમાં એટલું બધું પાણી છે કે તમે જઈને બતાવી દઈએ. આપણે આગલા બ્લોગમાં જે બનાવ્યો હતો kotna Beachનો, એમાં કરતાં પણ વધારે, ઘણું વધારે પાણી છે. તમને બતાવી દઈએ છીએ, તમે જોઈ લેજો. જોઈ લો, છેક ત્યાં સુધી પાણી પાણી જ છે બધું. ત્યારે અમે ઊભા છે ત્યાં પણ પાણી જ છે.
આટલી બધી કારમાં ને કઈ જાય તું આવું બધું?
હે?
કઈ જાય આવી રીતે?
નદી જઈએ છીએ અમે.
આજે શું કામ જાવ છો તમે?
પાણી જોવે.
એવું? ત્યાં પાણી જોયું નહીં? ત્યાં કેટલું પાણી લાગ્યું તને?
તો ખાસું બધું છે.
એવું? હજુ એ આગળ પાણી જોવા જાવ?
હા.
હવે તો આ બધું ઘાસ ગોળતા ગોળતા જાઓ તમે તો.
હા.
કરતું નહીં ઘાસ તમને?
ના.
એવું? મજા આવે?
હા.
એવું? સારું કહેવાય. લો, તમે કોણ કોણ આવ્યો છો અહીંયા?
રોનક.
હા.
પપ્પા.
હા.
મા કાકા.
હા.
મા કાચી.
ઓકે.
મા મમ્મી.
હમ.
કૈલે.
હમ.
બોબો.
હા.
અને મા મમ્મી.
હા.
મંજીબા.
હમ. બીજું?
બીજું
કોણ કોણ?
કૈલાસ. હું, મા પપ્પા, રોનુ અને મારા પપ્પા ખાગી.
રોનું કઈ ગયો? એવું? તારા
હા, આવા હે.
એવું કઈ હે? દેખાતા નહીં તમે તો આમાં તો.
આવ્યા.
કઈ બાજુ દેખાય તો નહીં ને? અરે દેખાય દેખાય, જો આયા ખરા તમે તો નહીં?
આવ્યા. હો.
કરતું નહીં આ બધું તમને?
ના ભાઈ.
એવું? હા, અહીંયા પાણી જોવો છે, કેટલું પાણી છે, તમને કેવું લાગે છે?
પાણી તો બહુ બધું છે.
એવું? હજુ તો તોડવાનું બીજું પાણી કેટલું આવશે? આવશે વધારે?
હા.
એવું? કેવું લાગે પાણી કે હું અહીંયા?
મજામાં લાગા હે.
એવું? પાણી વધારે આવશે એવું લાગે હજુ તોડવાનું તો?
હા. હો.
કેટલા સુધી આવશે?
આટલા લગ્ન આવશે.
કઈ તમે ઉભા ત્યાં સુધી?
હા.
એવું? અહીંયા સુધી આવી જશે પાણી?
હા.
બીજું મચ્છર બચ્છર કરતા નહીં?
ના ભાઈ.
હે?
ના ભાઈ.
આ મચ્છર આવવાનું તો ચાલે, મચ્છર તો નહીં કરતા?
ના ભાઈ.
એવું? અને પગમાં કાંટા બાટા વાગે કે નહીં વાગતા?
ના.
આ બધું પાણી આવી ગયું જો. બધે પાણી પાણી આવી ગયું નહીં?
અરે બધે જ આવી ગયું છે. હો.
જોજો, ચાલતા ચાલતા પડી ના જાય.
ના પડે.
હે?
ના.
તો આપવાનું કઈ ગયું છે?
એ આગળ ગયા આમાં મીટિંગ.
એવું?
હા.
શું વાગે? શું વાગે તને જ્યોતિ?
કોતો વાગા.
કોટા વાગે? આપડે આ જેવા મતલબ કોટા તો વાગવાના ને નહીં?
દા.
આ રસ્તો જ જંગલમાં જેવા એવું લાગે ને તને?
હા, જંગલ કેવાય એવું લાગે મને.
કેવું લાગે તને?
જંગલ દેખાય એવું લાગે.
જો પડી ના જો. હા, જો
હા.
તને યાદ છે, ચપ્પલ નીકળી ગયું. જોતી જો, ચપ્પલ પહેર દે પેલા.
મતલબ
પાણી પાણી આવી ગયું જો. આ બધે પાણી આવી ગયું નહીં?
હા.
આ બાજુ રહીને ચાલો જલ્દી.
એટલે પડી પડી જ્યોતિ, પડી પડી જતી હતી ને હમણાં.
હા.
જો આપણે તો ઘણા કેવું લાગે તને આ બાજુ ફરવાનું?
મજામાં આવે આગળ.
એવું કેવું લાગે આ બધું તને? હેડવાની મજા આવે આમ?
હા, પણ ચંપલ ફસી જાય છે.
એવું એવું ચપ્પલ તો ખસી જ જાય.
હમ. કે બહાર પણ
પાણી પણ આગળ એવું ક્યાં પાણી રહીને ચાલુ પડશે આવું. જો પાણી જોવા આવ્યા છો? કચરું ગોલી ગોલીને આને પાણી જોવા કેટલું લાગ્યું પાણી તમને?
એ તો બહુ બધું.
એવું ઓહો, હજુ જોવા જવું તાર પાણી? એવું આ બાજુ નતું આવવાનું? કેમ, શું થયું? એવું રસ્તામાં કેમ ગંધાઈ તને? એવું કે આ બાજુ કેવું થયું જ્યોતિ તને આવવાની આ બાજુ રહીને જવાની મજા આવે? આપણા સીમ વિસ્તારનો રસ્તો છે, આ રસ્તો પર nadi કિનારે જાય. કેમ આ રસ્તામાં શું થાય? અરે જ્યોતિ તાર પગ તો બગડી ગયા લે, નકરા કીચડ કીચડ વાળા થઈ ગયા. તો શું કરશું? અને તો આ બધું ગંધાય છે નહીં? તો ગંધાય શું ગંધાય? એવું આ પાણી ગંધાતું હશે લાગે આવું નહીં હે ને જ્યોતિ? તું તો યાર આ પાણીમાં તો ચાલે હે ને.
તો ચાલુ જ પડે ને.
એવું શું થાય તને? એ કશું થાય હે? શું થાય? શું ગંધાય? આ કીચડ ગંધાતી હશે હે ને? અરે હા, તો પાણી કીચડમાં ચાલુ પડશે જો. હે નીકળી જાય જોજે જ્યોતિકા, પાણી ચાલુ પડશે તાર તો કીચડમાં ઈ બા.
જ્યોતિ, તમે પાણી જોઈને આવી ગયા ને હવે? હવે ઘરે જઈને પહેલાં શું કરશો? કેમ પગ ધોવાના?
ઠંડા થઈ જાય.
હા, પછી શું કરશો?
ચા પીશું.
ચા પીવી પડે એવું?
Amazing!
ઓહો, કેટલી રકાબી પીસ ચા?
બે બે.
એવું છે.